બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના વાડી મોટી વહોરવાડ મુફ્તી મૌલાના મોહમ્મદ સિદ્દીક સાહેબ ચોક પાસે મદ્રેસાએ નૈયરે ઇસ્લામના તલબાના મદ્રેસા અને મદ્રસાએ તાલીમુલ બનાત છોકરીઓના મદ્રેસા ખાતે આજ રોજ સાલાના લેખિત ઇમ્તિહાનના પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તલબાએ ભાગ લીધો હતો. જેમાં બાળકોએ દીની માલુમાત વિશે સવાલોના જવાબ લખવામાં કામયાબી સુધી પહોંચવાની પૂરેપૂરી કોશિશ બતાવી હતી. જેમાં શમસુલ ઉલમા હઝરત મુફ્તી મૌલાના મોહમ્મદ અકમલ સાહેબ સિદ્દીકી અને બુલબુલે બાગે મદીના મુફ્તી મૌલાના મોહમ્મદ અસલમ રઝા સાહેબ સિદ્દીકી, હાફિઝ સભાન સાહેબ સિદ્દીકી, હાફિઝ મોહમ્મદ આસિફ સાહેબ, હાફિઝ શકીલ સાહેબ, હાફિઝ ઉસ્માન સાહેબ, હાફિઝ ફરહાન સાહેબ સાથે અનેક હુફાઝે કિરામ, ઉલમાએ કિરામ હાજર રહ્યા હતા. ઇમ્તિહાનમાં પ્રથમ ક્રમાંકે આવનાર બાળકોને સાયકલ, સિલ્વર મેડલ, ટ્રોફી આપવામાં આવશે અને ઇમ્તિહાનમાં ભાગ લેનાર દરેક બાળકોને હોસલા અફઝાઈ માટે ઇનામો ઇકરામથી સન્માનિત કરવામાં આવશે. ઇનામો ઇકરામના પ્રોગ્રામની તારીખ, વાર અને સમય ટૂંક સમયમાં મદ્રેસાના માધ્યમથી ડિક્લેર કરવામાં આવશે તેમ મુફ્તી મૌલાના અસલમ રઝા સાહેબ સિદ્દીકી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.